હાલ નરેન્દ્ર મોદીને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. કોંગ્રેસ સંસદીય દળના અધ્યક્ષ સોનિયા ગાંધીએ કેન્દ્રની ભાજપ સરકાર પર પ્રહાર કરતા જણાવ્યું છે કે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગારી ગેરંટી અધિનિયમ એટલે કે મનરેગાને નબળી પાડીને સરકારે દેશના ગરીબ અને મજૂર વર્ગના અધિકારો પર બુલડોઝર ફેરવી દીધું છે. સોનિયા ગાંધીએ ચેતવણી આપી છે કે જો આ યોજનાના મૂળ સ્વરૂપ સાથે છેડાછાડ કરવામાં આવશે તો ભારતના ગ્રામીણ વિસ્તારોમાં ગરીબી અને બેરોજગારનું સંકટ ઘેરું બનશે. તાજેતરમાં સંસદના વિપક્ષના ભારે હોબાળા વચ્ચે Viksit Bharat Guarantee for Employment and Livelihood Mission Bill પસાર કરવામાં આવ્યું છે. આ નવો કાયદો મનરેગાનું સ્થાન લેશે તેવી ચર્ચા છે. જો કે સરકારનો દાવો છે કે આનાથી રોજગારીના દિવસો સોથી વધારીને એકસો પચીસ દિવસ કરવામાં આવ્યા છે, પરંતુ સોનિયા ગાંધી અને વિપક્ષના નેતાઓ તેને કાળો કાયદો ગણાવી રહ્યા છે. અને સોનિયા ગાંધીએ જણાવ્યું છે કે મનરેગા માત્ર એક યોજના નથી, પરંતુ ગરીબો માટે જીવન રેખા છે. કોવિડ નાઇન્ટીનના કપરા સમયમાં પણ આ યોજનાએ કરોડો લોકોને ભૂખમરાથી બચાવ્યા હતા. જો આ વ્યવસ્થા પડી ભાંગશે તો ગામડાઓમાંથી શહેરો તરફ પલાયન વધશે અને ગ્રામીણ અર્થતંત્ર છિન્ન ભિન્ન થઈ જશે. કોંગ્રેસ પાર્ટીએ આ મુદ્દે દેશવ્યાપી આંદોલન કરવાની જાહેરાત કરી છે અને રાહુલ ગાંધીએ પણ આ બિલને ગરીબોના અધિકારો પર તરાપ ગણાવી છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.